Welcome my dear friends. Veer Narmad South Gujarat University તરફથી એક નોટિસ આવેલી હતી external વિદ્યાર્થીઓ માટે કે external ના ફોર્મ ચાલુ થઈ ગયા છે. 12/12/2023થી ચાલુ થઈ ગયા હતા ડિસેમ્બરની, બટ હવે 13/1 તારીખ સુધી તે છે. જો આને સિવાય કોઈ તારીખ લંબાશે તો હું તમને આ ચેનલ પર જરૂર જાણ કરીશ. અત્યારે 13 તારીખ એક લાસ્ટ ડેટ આવેલી છે, તો 3 દિવસની અંદર તમે આ ફોર્મ ભરી દેજો જે પણ વિદ્યાર્થીઓએ નથી ભર્યા. હવે external ફોર્મ કેવી રીતે ભરવાનું, કેમ ભરવાનું હોય છે બધું તમને ખબર છે, છતાં ડિટેલ્સ આપી દઉં છું કે external જે ફોર્મ હોય છે એવા વિદ્યાર્થીઓ ભરે છે જેમને રેગ્યુલર કોલેજ નથી જવાનું. ફોર્મ ભરવાનું હોય છે અને એની જે પણ ફીસ હોય એ પે કરવાની, એન્ડ તમારે એ 2 કે 3 મહિના પછી એની એક્ઝામ આવે તો તમારે તૈયારી કરીને 2-3 મહિના પછી એક્ઝામ આપવાની છે. એનું ટાઈમ ટેબલ, એના જે સબ્જેક્ટ છે તો એ બધું જ એના external ની વેબસાઇટ પર મૂકેલું જ હોય છે. vnsgu external તમે ચેક કરશો તો એમાં બધી જ ટાઈમ ટેબલ, તમારી હોલ ટિકિટ છે, ત્યાર પછી તમારું રિઝલ્ટ છે, બધું મુકાય છે. એ બધું કઈ રીતે જોવાય છે હું નેક્સ્ટ વિડીયોમાં મૂકીશ. જો તમે મને કમેન્ટ કરશો તો રિઝલ્ટ, ટાઈમ ટેબલ અને સબ્જેક્ટ કઈ રીતે ચેક કરવા એ હું તમને શીખવાડી દઈશ. હવે જે વિદ્યાર્થીઓ નથી ફોર્મ ભર્યા ભરી દેજો. જો નેક્સ્ટ ડેટ આવશે, લાસ્ટ ડેટ જો ચેન્જ થશે તો હું તમને આ ચેનલ પર જાણ કરી દઈશ. હવે ક્વેશ્ચન એ હશે કે external વિદ્યાર્થીઓએ ફોર્મ કઈ રીતે ભરવું? તો જો તમે ઓનલાઈન પણ જાતે પણ ભરી શકો છો, એન્ડ જો તમારે કોઈ કોલેજમાં જઈને કે તમને એમ હોય કે મારે આ કોલેજમાં જઈને જ એક્ઝામ આપવી છે, તો તમે એ કોલેજમાં જો સેન્ટર હોય externalનું તો તમે ત્યાં પૂછીને એ externalનું ફોર્મ ભરી શકો છો. જેમ કે બીકોમ કરી લીધું છે, MCom external કરવા માંગો છો, તો તમે કોઈ પણ કોલેજમાં જઈને એકવાર પૂછી લેજો કે externalનું સેન્ટર છે, તો જે જે કોલેજની અંદર externalનું સેન્ટર હોય તો ત્યાં જઈને તમે ફોર્મ ભરશો તો એ લોકો ફોર્મ ભરી આપશે, ફીસ માંગશે, ફીસ પે કરવાની એન્ડ તમારે ત્યાં એક્ઝામ આપવાની જ્યારે પણ ડેટ આવશે ત્યારે. અને સૌથી બેસ્ટ છે કે તમે vnsgu જઈને પણ આ ફોર્મ ભરી શકો છો externalનું. ત્યાં તમારું કલેક્ટ કરી લેશે અને જે કોલેજમાં નંબર લાગશે કોલેજ તમને જાણ કરશે, ત્યાં તમારે ભરવાનું છે. હવે એસપીઆઈડી અને યુએસડી નંબર તો ફરજિયાત છે, તમે જોઈ લેજો. નથી જોતા આવડતું તો વિડીયો મૂકેલો છે, તો તમે એ પણ ચેક કરી લેજો. કોઈ પણ ક્વેશ્ચન હોય કમેન્ટ કરી લેજો અને આ સિવાય કોઈ પણ માહિતી હોય તો હું જલ્દીથી તમારી પાસેથી લાવીશ. Okay, thank you so much.